તો બીજું તરફ કચ્છના ભચાઉ ખાતે ગુજરાત રાજ્ય સરકારના નવનિયુક્ત રાજ્યમંત્રી સુરુપજી ઠાકોરે રાપર ધારાસભ્ય અને જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ વિરેન્દ્રસિંહ બી જાડેજાની વાડીએ સૌજન્ય મુલાકાત લીધી હતી. આ પ્રસંગે વિવિધ સમાજના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન રાજ્યમંત્રી સુરુપજી ઠાકોરનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. આ અવસરે રાપર ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ, ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ, એપીએમસી પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, શક્તિધામ ભુજ પ્રમુખ સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વી જાડેજા દ્વારા કરવામાં આવ્યું અને સંચાલન વિકાસ રાજગોરે સંભાળ્યું. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનો દ્વારા નવનિયુક્ત રાજ્યમંત્રીનું અભિનંદન કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.